શ્રાવણમાં રાશિ પ્રમાણે કરો વસ્તુઓનું દાન, મહાદેવ વરસાવશે ખાસ કૃપા. શ્રાવણ માસનો પ્રારંભ હવે થશે. આ મહિનામાં લોકો ભગવાન શિવની પૂજા કરતા હોય છે તેમજ દાન કરતા હોય છે. ત્યારે કઈ રાશિના જાતકોએ શું દાન કરવું જોઈએ તે અંગે આ વિડીયોમાં જાણીએ. વિક્રમ સંવત 2080થી 81 અને વર્ષ 2024માં શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવે છે. શ્રાવણ મહિનો શંકર ભગવાનનો મહિનો કહેવામાં આવે છે, જેમાં શિવ પૂજા આરાધના કરવામાં આવે છે. તેમજ આ માસમાં ઘણા બધા તહેવારો આવે છે. આ તહેવારો દરમિયાન ભગવાન શંકર અને માતા પાર્વતી પૂજન કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં બારે રાશિઓને ભગવાન શંકર અને પાર્વતી માટે કયું દાન કરવું, કયા મંત્રો કરવા કે કઈ વિધિ કરવી, જેનાથી આ રાશિઓને દુઃખ અને પીડામાંથી મુક્તિ મળે, સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે અને જીવનમાં ખૂબ જ આગળ વધવા માટેની હિંમત અને શક્તિ મળતી રહે. કઈ રાશિ માટે કયું દાન અને કઈ વિધિ છે તે જોઈએ આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ શ્રાવણ મહિનાના દર સોમવાર પૂજા કરવી, પીળા વસ્ત્રો દાન કરવા, ગોળ ઘઉં અને તાંબાની કોઈ વસ્તુ દાન કરવાથી આ રાશિના જાતકો ખૂબ જ સારું રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ શ્રાવણ મહિનામાં દર સોમવારે 5 તાંબાના નાગ લેવા અને ચડાવવા, જેનાથી ન ધારેલી વસ્તુઓ થશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં તાંબાનો એક કાણાવાળો સિક્કો લેવો અને પીપળે મૂકવાનો રહેશે. આખા મહિનામાં એકવાર એક ચાંદીનો નાગ પણ મૂકવાનો રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં તાંબાનો કળશ અને કાંસાની થાળી દાન કરવી, સાથે વાટકીમાં કાળા તલ, અડદ ચડાવવા. મહિનામાં કોઈ પણ દિવસે કરી શકશો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં તાંબાનો લોટો, એક દીવો અને વાટકી દાનમાં આપવી, સાથે 1.25 કિલો ચોખા દાન કરવાના રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ શ્રાવણ માસમાં રુદ્રાક્ષની માળા ધારણ કરવી, તાંબાનો ત્રાસ બ્રાહ્મણને દાન કરવાથી વધુ સારું રહેશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ શ્રાવણ માસમાં લોખંડ અથવા સ્ટીલનું વાસણ દાન કરવું, કાળા અને પીળા વસ્ત્રો દાન કરવા આ રાશિને સારું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ શ્રાવણ મહિનામાં ગોળ, ઘી અને ઘઉં ત્રણેય વસ્તુ 1.25 કિલો અને 1 રૂપિયો દાન કરવાનો રહેશે. ધન રાશિ. ધન રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં સ્ટીલનું વાસણ અને કાંસાની થાળી દાન કરવી, વાટકો, ચમચી પણ દાન કરી શકો છો, પરંતુ ભરેલા ભાણા સાથે દાન કરવું સારું રહેશે. મકર રાશિ. મકર રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં કપડું દાન કરવું, તાંબાની વસ્તુ દાન કરવી, મંદિરની ઘંટી અથવા તો દીવો ચાંદીનો દાન કરવાથી આ રાશિની ખૂબ જ સારું રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં સોનાનું દાન કરવાનું રહેશે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પરંતુ સોનું દાન કરવાથી ઉત્તમ રહેશે. 1.25 કિલો ચોખા, અડદની દાળ, ચણાની દાળ દાન કરવાની રહેશે.
મીન રાશિ. મીન રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં ઝીલું વાસણ, કાળું અથવા લાલ કપડું, અડદ, તુવેર અને મગની દાળ દાન કરવાની રહેશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.